નમસ્કાર મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલ Bar Shikshan Ane Manoranjanમાં આપ સૌનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, અમારી આ ચેનલ નવી છે, જેથી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ઓલ ઉપર પ્રેસ જરૂર કરી લેજો મિત્રો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમારામાં પાસે તરત જ મળતી રહે મિત્રો, અને વિડીયોને લાઇક જરૂર કરજો. આજનો આપણો વિષય છે મિત્રો ધોરણ એક, વિષય ગણિત, પાઠ ત્રણમાં આજે આપણે સરવાળા શીખવાના છીએ મિત્રો. તો તમે બધા જ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી તમને સરવાળા વિશે પૂરી માહિતી મળી શકે. મિત્રો, આપણે મનોરંજન સાથે સરવાળા શીખવાના છીએ મિત્રો. તેમાં પ્રથમ પાઠ છે એક નાનો પોપટ નાચી રહેશે તે વધુ એક જો આવી ગયો તો થઈ ગયા તે બે. મિત્રો, એક પોપટ હતો અને બીજો જો આવી જાય તો કેટલા થાય મિત્રો? તો તમે ધ્યાનથી જુઓ નાના બાળકો, એક પોપટ હોય અને બીજો આવે તો એક વત્તા એક મિત્રો કેટલા થાય? તમે પોતે જ વિચારો મિત્રો કે એક વત્તા એક બે થાય મિત્રો. હવે બીજો પ્રશ્ન છે, બે નાના પોપટ એમ એક ગણ એક વધુ ત્યાં આવી ગયું મિત્રો. તો બે પોપટ હતા અને એક પોપટ મિત્રો આવી ગયું, તો બે વત્તા એક મિત્રો બરાબર કેટલા થાય મિત્રો? તો બે વત્તા એક બરોબર મિત્રો કેટલા થાય? ત્રણ પોપટ થાય. બેના સાથે એકનો સરવાળો કરવાનો મિત્રો, જેથી એનો જવાબ ત્રણ આવે. હવે આગળનો પ્રશ્ન મિત્રો આપણે જોઈએ કે ત્રણ પોપટ હતા એ ઉડતા હતા મિત્રો. હવે તેઓ એક પોપટ બીજો આવી ગયો, તો મિત્રો ત્રણ વત્તા એક કેટલા થાય મિત્રો? સરવાળો કરી જુઓ તો મિત્રો ત્રણ વત્તા એક બરોબર કેટલા થાય? વિચાર કરી જુઓ મિત્રો કેટલા થાય છે. સરવાળો પણ કરી જુઓ કે ત્રણ પોપટ હતા અને એક પોપટ આવી ગયું, તો ત્રણ વત્તા એક બરોબર ચાર થાય મિત્રો. હવે ચાર નાના પોપટ કરી રહ્યા છે નાચ, વધુ એક ત્યાં આવી ગયો, થઈ ગયા તે પાંચ. એટલે મિત્રો ચાર પોપટ નાચતા હતા અને ત્યાં એક વધારાનો પોપટ આવી ગયો, તો મિત્રો ચાર નાચતા હતા અને એક વધારાનો આવી ગયો, તો મિત્રો તો ચાર વત્તા એક. મિત્રો તમે નોટપેડમાં સરવાળો કરી જુઓ કે ચાર વત્તા એક કુલ કેટલા પોપટ થાય મિત્રો? ચાર પોપટ હતા અને એક ત્યાં બીજો આવી ગયો અને એમની પાસે નાચવા લાગ્યો, તો ચાર વત્તા એક બરોબર કેટલા થાય મિત્રો? તમે સરવાળો કરી જુઓ તો ચાર વત્તા એક બરોબર પાંચ થાય મિત્રો. હવે એનો આગળનો ટોપિક જોઈએ મિત્રો, જે બે ગાય અને બાજુમાં એક ગાય છે, તો બરોબર કેટલી ગાયો થશે મિત્રો? બે વત્તા એક કરી જુઓ તો તમને જવાબ સામે મળી જશે કે બે ગાયો હતી અને બીજી એક ગાય આવી, તો બે વત્તા એક બરોબર કેટલા થાય મિત્રો? સરવાળો કરી જુઓ કે બે વત્તા એક કેટલા થાય? કમેન્ટ બોક્સમાં પણ જણાવજો મિત્રો કમેન્ટ કરીને. બે વત્તા એક બરોબર ત્રણ થાય મિત્રો. તો કુલ કેટલી ગાયો થઈ મિત્રો? ત્રણ ગાયો. હવે મિત્રો જુઓ, અહીંયા પ્રથમ ખાનામાં ત્રણ બાળકો છે અને બીજા ખાનામાં બે બાળકો છે. તો મિત્રો તમે અહીંયા જાતે જ સરવાળો કરો કે ત્રણ વત્તા બે બરોબર કેટલા બાળકો થાય કુલ, એ તમારે સાઈડવાળા ખાનામાં લખવાનું છે મિત્રો. તો ત્રણ વત્તા બે બરોબર કેટલા બાળકો થયા મિત્રો? ગણી જુઓ અને કમેન્ટમાં જણાવજો કે આટલા બાળકો થયા. કુલ કેટલા બાળકો થયા મિત્રો? ત્રણ વત્તા બે બરોબર પાંચ બાળક થાય. કેટલા થાય મિત્રો? પાંચ બાળક, કારણ કે આ સાઈડ ત્રણ છે અને આ ખાનામાં બે છે, તો કુલ પાંચ બાળકો થયા. હવે મિત્રો આગળનો પ્રશ્ન ફૂલોનો છે કે પ્રથમ ખાનામાં પાંચ ફૂલ છે, બીજા ખાનામાં બે ફૂલ છે. તો મિત્રો પાંચ વત્તા બે કરવાના છે તમારે. પાંચ ફૂલ અને બે ફૂલ એ બંનેનો સરવાળો કરવાનો છે અને જે સામેવાળું ખાનું છે એમાં એનો કુલ જવાબ લખવાનો છે મિત્રો, કે પાંચ વત્તા બે બરોબર કેટલા ફૂલ થાય મિત્રો? તમે જાતે જ સરવાળો કરી જુઓ અને ગણી જુઓ કે કેટલા ફૂલ થાય છે મિત્રો. પાંચ વત્તા બે તો એમાં કેટલા ફૂલ થાય મિત્રો? સાત ફૂલ થાય. કેટલા થાય? સાત ફૂલ થાય. બહુ સરસ જવાબ આપો છો મિત્રો, તમને ઘણું આવડે છે મિત્રો. વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આવા જ નવા નવા ટોપિક હું તમારા માટે લઈને આવીશ મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. હવે આગળનો પ્રશ્ન છે, ચાર પક્ષી હતા એક ખાનામાં અને બીજા ખાનામાં બે પક્ષી હતા, તો મિત્રો કુલ કેટલા પક્ષી થાય? સરવાળો કરી જુઓ મિત્રો, ચાર વત્તા બે બરોબર કેટલા પક્ષી થાય મિત્રો? સમય છે મિત્રો, સરવાળો કરી જુઓ, ચાર વત્તા બે બરોબર કેટલા પક્ષી થાય છે મિત્રો? ચાર વત્તા બે બરોબર મિત્રો કેટલા પક્ષી થાય? છ પક્ષી થાય મિત્રો. ચેનલને સપોર્ટ જરૂર કરજો. આવા જ વિડીયો હું